ગુજરાતમાં લગ્નના નામે યુવકોને ફસાવી લાખો રૂપિયાની છેતરપિંડી કરતી ગેંગને બહુચરાજી પોલીસે ઝડપી પાડી છે. આદિવાડા ગામના સચિનભાઈ પટેલે બહુચરાજી પોલીસ સ્ટેશનમાં પોતાની જ દુલ્હન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. લગ્ન સમયે પાંચ લાખ રૂપિયા, સોના ચાંદીના દાગીના અને મોબાઈલ લઈને દુલ્હન ચાર દિવસમાં જ ફરાર થઈ ગઈ હતી. સચિનભાઈની પત્ની ચાંદની તેની માતા સવિતાબેન અને બેન રશ્મિકા સાથે મળી રાજ્યભરમાં અનેક યુવકોને ટાર્ગેટ કરતી હોવાનું સામે આવ્યું છે. સચિનભાઈએ છૂટાછેડાની માંગ કરી ત્યારે ટોળકીએ તેમને બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અને વધુ પચાસ હજાર રૂપિયા વસૂલ્યા. આમ કુલ પાંચ લાખથી વધુની રકમ તેમની પાસેથી પડાવી. આ ટોળકી નકલી આધાર કાર્ડ, ફેક એલસી અને ખોટા એડ્રેસ દ્વારા પોતાની ઓળખ બદલી નાખતી હતી અને નવા યુવકોને લગ્ન માટે ફસાવતી હતી. માત્ર બે મહિલાઓ રશ્મિકા દ્વારા ચાર લગ્ન, જ્યારે ચાંદની દ્વારા પંદર લગ્ન કરવામાં આવ્યા હતા. આ ગેંગ શુભમ મેરેજ બ્યુરો અને જયમાડી મેરેજ બ્યુરોની મદદથી યુવકોને ટાર્ગેટ કરતી હતી. યુવકોની સંખ્યા અઢાર સુધી પહોંચી હતી અને કુલ બાવન લાખ રૂપિયાથી વધુની છેતરપિંડી આ શખ્સોએ કરેલી છે.
આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજેશકુમાર જીવન રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા, એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે, તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે. અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે. આધાર કાર્ડ, એલસી તમામ ખોટા બનાવેલા છે. એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે.